શુક્રવારથી પ્રારંભ થતા શિવભક્તોમાં અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભગવાન ભોળાનાથને રીઝવવા આ માસ દરમિયાન શિવભક્તો બિલીપત્ર, કાળા તલ, પુષ્પ સહિતના દ્રવ્યોથી પૂજાપાઠ કરી એકટાણું ઉપવાસ કરીને ધન્યતા અનુભવે છે. ત્યારે દક્ષિણ ગુજરાતના મિની સોમનાથ તરીકે ખ્યાતિ પામનાર કંબોઈ સ્તંભેશ્વર તીર્થક્ષેત્રે અધિષ્ઠાતા વિદ્યાનંદજી મહારાજ દ્વારા ભાવિક ભક્તોને દર્શન અને પૂજનનો લાભ મળે તે માટેની તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. શ્રાવણ માસમાં ભક્તોનું કીડિયારું સ્તંભેશ્વર મહાદેવ ખાતે ઉમટી પડશે. મહીસાગર સંગમ તીર્થ જેવી પાવન ભૂમિ પર ભગવાન શંકર, દેવોના દેવ મહાદેવના પરાક્રમી પુત્ર કાર્તિકેય સ્વામી દ્વારા સ્થાપિત શિવલિંગ સ્તંભેશ્વર મહાદેવના દર્શન માત્રથી જ મનુષ્યની આદિ વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્તિ મળે છે તથા સઘળી મનોકામના ભક્તોની પૂર્ણ થતી હોય છે. ત્યારે ભક્તો સરળતાથી ભગવાન ભોળાનાથના દર્શન કરી શકે તે માટે ખૂબ જ સુંદર વ્યવસ્થાઓ હાલમાં કરવામાં આવી છે.
મહાદેવ શંકર ભગવાનનું સ્થાન છે, ત્યાં અમે બહુ વર્ષોથી આવા આવીએ છીએ અને બહુ અને આજે ખરેખર બહુ સરસ મજાનું આ મંદિર છે. અને મંદિરમાં એક ખાસિયત એવી છે કે આ દરિયો છે, દરિયાની અંદર મહાદેવનું મંદિર છે જે બીચોબીચ આવેલું છે. જે સવારે ત્યાં એકદમ સવારે અગિયાર સવારે નવથી માંડીને બાર વાગ્યા સુધી દર્શન થાય છે. દસ દસ બાર વાગ્યા પછી છે એ પાંચ વાગ્યા સુધી ત્યાં દરિયાનું સમુદ્રનું પાણી આ શિવલિંગ ઉપર અભિષેક થાય છે અને પાંચ વાગ્યા પછી નાગરિકોને દર્શન કરવા મળે છે. આ બહુ ભવ્ય મંદિર છે શંકર ભગવાનનું. આ પૌરાણિક અને ઓથેન્ટિક મંદિર કહેવામાં આવે છે.
जैसे ही हमें पता चला, हमने ये सावन मास के महीने का लाभ लेते हुए हमारे मारवाड़ी समाज के हिसाब से अभी सावन मास चालू हो चुका है, उस हिसाब से अच्छा पावन महीना देखते हुए हम लोग यहाँ पे दर्शन करने आए। ये अद्भुत नहीं, वाकई में एक पूरे हिंदुस्तान में ऐसा एक अद्भुत स्थान है जहाँ भगवान श्री कार्तिक भगवान द्वारा ये शिवलिंग की स्थापना की गई है। हमें पता चला, उस हिसाब से हम दर्शन करने आए। और यही नहीं, यहाँ पर हर रोज़ समुद्र देवता द्वारा शिवलिंग का अभिषेक होता है। मतलब दर्शन का समय के हिसाब से बाकी समय पर ये शिवलिंग पूरा डूब जाता है आ, समुद्र देवता की से पानी से। तो ये एक दृश्य, अद्भुत दृश्य है। और ये हमारे भारत के यहाँ पे पावन धरती पर स्तंभेश्वर महादेव की जो शिवलिंग है, दर्शन करके बहुत ही आनंद आया।
हम लोग हम सूरत से हमारे पूरे परिवार के साथ आए हैं यहाँ स्तंभेश्वर महादेव का दर्शन करने। काफी कुंभई का नाम सुना, काफी दिनों से सोच रहे थे सब लोग के दर्शन करने आने आना। अब महादेव की इच्छा हो गई, दर्शन करने आ गए, बहुत अच्छा लगा। ये एक पानी का अद्भुत नजारा देख के बहुत अच्छा लगा।
બી ઇન્ડિયાની ટીમ આજે આવી પહોંચી છે સ્તંભેશ્વર મહાદેવ કાવી કંબોઈ તીર્થ સ્થાન, જે ગુજરાતનું દક્ષિણ ગુજરાતનું મિની સોમનાથ તરીકે સુપ્રસિદ્ધ આ તીર્થસ્થાન છે. અહીં છેલ્લા પાંત્રીસ વર્ષથી અવિરતપણે યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. મોટી સંખ્યામાં શ્રાવણ માસમાં અહીંયા દૂર દૂરથી લોકો અહીંયા પર્યટકો આવતા હોય છે, દર્શનનો લાભો લેતા હોય છે. કેટલાય લોકો અહીંયા આવીને ધન્યતા અનુભવી રહે છે. અત્યારે આપણી સાથે આ મંદિરના અધિષ્ઠાપક એવા વિદ્યાનંદજી મહારાજ જોડાયા છે. એમને પૂછવાના પ્રયત્ન કરીશું કે અમારા આ સમગ્ર શ્રાવણ માસમાં કયા પ્રકારની ઉજવણી થનાર છે.
ભગવાન સ્તંભેશ્વર મહાદેવનું જે આ મંદિર છે એ ભરૂચ જિલ્લાના jambusar તાલુકામાં આવેલું છે અને આ મંદિરનો મહિમા સ્કંદ મહાપુરાણના કુમારિકા ખંડમાં લગભગ સાડા પાંચસો પેજમાં લખેલું છે. આ મંદિર ભગવાન કાર્તિક સ્વામીએ તારકાસુરનો વધ આ જગ્યાએ કરેલો અને એમનો વધ કર્યા પછી આ જગ્યાએ એમને મહીસાગર સંગમ તીર્થમાં આ જગ્યાએ વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો અને એ વિજય ઉત્સવ જે જગ્યાએ મનાવવામાં આવ્યો એ જગ્યાએ વિશ્વનંદક નામક એક સ્તંભની સ્થાપના કરવામાં આવી અને એ સ્તંભની ઉપર ભગવાન સ્તંભેશ્વર મહાદેવને વિરાજમાન કરવામાં આવ્યા. એટલા માટે એ તીર્થક્ષેત્રનું નામ સ્તંભ તીર્થ આજે પડેલું છે. અને આ સ્તંભ તીર્થમાં આજે લગભગ પાંત્રીસ વર્ષથી અતિ મહારુદ્ર યજ્ઞના કાર્યક્રમો ચાલતા હોય છે. તેમના કાશીના વિદ્વાન બ્રાહ્મણોના હસ્તે આ જગ્યાએ વર્ષોથી પૂજાઓ થતી હોય છે અને આ નવરાત્રિમાં પણ વિશાળ કાર્યક્રમ થતા હોય છે. શિવરાત્રિ પણ વિશાળ મોટો મેળો ભરાતો હોય છે અને દર અમાવસ્યામાં પણ લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો અહીં આવતા હોય છે. આ તીર્થસ્થાન આજે ભારતભરમાં સૌથી શ્રેષ્ઠ સ્થાનોમાં એની ગણતરી થાય છે. સ્કંદ મહાપુરાણમાં જે તેર સ્થાનો ઉલ્લેખ મળે છે એ આજે તેરે તેર સ્થાનો જેની અંદર આજે દુનિયામાં એમના લાખો લોકો લાભ લેતા હોય છે, એ તેર સ્થાનો પૈકી આ એક પહેલો સ્થાન છે. કેદારખંડમાં એનો ઉલ્લેખ મળે છે. કુમારિકા ખંડ એટલે સ્તંભેશ્વર મહાદેવ, અવંતિકા ખંડ એટલે કે ઉજ્જૈન, કાશીખંડ એટલે કે ભગવાન કાશી વિશ્વનાથ, એવા તેર સ્થાનોનું મહત્વ સ્કંદ મહાપુરાણમાં બાસી હજાર શ્લોકોની અંદર આજે રાખવામાં આવ્યું છે. શ્રાવણ માસ દરમિયાન આ જગ્યાએ એક મહિના સુધી વિશાળ યજ્ઞ થવાનો છે. મોટો ભંડારો ભાવિક ભક્તો લાભ લે એના માટે ભંડારાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યાર પછી જે પણ ભાવિક ભક્તો આવે એમને પૂજાની અર્ચનાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ જગ્યાએ આપકે નંદીશ્વરનો નવો શિખર આજે બનેલું છે. ભાવિક ભક્તો માટે બાર હજાર સ્ક્વેર ફીટનો આજે આપણે જે ભંડારાની જે જગ્યા છે બાર હજાર સ્ક્વેર ફીટની પણ નવી બનાવવામાં આવી છે. એના સિવાય પોલીસ ખાતાની સેવા છે, ત્યાર પછી સરકારશ્રીની પણ ઘણી મદદ છે. આ મંદિર સરકારશ્રીના પણ આ હજાર હજાર હાથોથી આ સંસ્થાને મદદ કરતી હોય છે.
જેમ જણાવ્યું કે ભાઈ આ જે શ્રાવણ શ્રાવણ માસ દરમિયાન અહીં મોટા પાયે ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે અહીંયા કેટલા પાંત્રીસ જોડાઓ જેટલા જોડાઓ અહીંયા યજ્ઞશાળામાં આખો મહિનો પાંચસો પાંચસો જોડાઓ અહીંયા જોડાઓ અહીંયા બેસશે યજ્ઞશાળામાં અને એક મહિના સુધીનું આ યજ્ઞ ચાલશે. આ ગુરુવારથી આ શ્રાવણ માસની શુભ શરૂઆત થઈ રહી છે, ત્યારે ભાવિ ભક્તો આમ તો જો કે બારે માસ જ અહીંયા ભાવિ ભક્તોનું ભીડ ઉમટતી હોય છે. રવિવારના દિવસે પણ વિશેષ ભીડ અહીંયા જોવા મળતી હોય છે. લોકો દૂર દૂરથી બીજા રાજ્યોમાંથી પણ અહીંયા આ દર્શન અર્થે આવતા હોય છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, બી ઇન્ડિયા, ભરૂચ.